નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 વિષય ગુજરાતી, એમાં આપણે ગદ્ય 12નો અભ્યાસ કરી રહ્યા હતા, જેનું નામ છે સૌજન્યશીલ પ્રભાશંકર. વિભાગ 1માં આપણે જોયું કે લેખક શ્રી મુકુંદરાય પારાશર દ્વારા આ એક ચરિત્ર લેખ છે. એમાં આપણને શરૂઆતમાં જોયું કે કઈ રીતે શ્રી પ્રભાશંકર છે એ પોતાનો અભ્યાસ અને એમના કુટુંબ વિશે, ત્યારબાદ મોરબીથી કઈ રીતે મહારાજા ભાવસિંહજી છે એ એમને ભાવનગર બોલાવે છે અને એમને દીવાન પદ સોંપે છે. ત્યારબાદ એમને એકાએક આવી ઉચ્ચ પદવી મળી જતાં એમના ઉપર એમને મારી નાખવાના પ્રયત્નો કરવામાં આવે છે. એમને કોણ આ મારી નાખવાના પ્રયત્નો કરે છે એ બધો ખ્યાલ શ્રી પ્રભાશંકર પટણીને છે, છતાં પણ એ એ વ્યક્તિને છોડી મૂકે છે અને એ વાતને દબાવી દે છે. પછી એક અંગ્રેજ અધિકારી જે લોર્ડ કર્ઝન છે એના દ્વારા જે કંઈ આ જકાત છે બંદરની, એ કાયદાનો ભંગ થાય છે અને લોકો છે એ હવે ચળવળ પર ઉતરી આવે છે. ત્યારે આગળ આપણે જોઈશું આમાં પાના નંબર 51 ઉપર જે છેલ્લેથી ત્રીજો પેરેગ્રાફ છે કે ઈસવીસન 1902થી શ્રી પ્રભાશંકર ભાવનગર રાજ્યના દીવાન પદે હતા અને બંદરી કરાર ભંગ સામે ભાવનગર રાજ્યએ કર્ઝન સરકારને તથા તે પછી મિન્ટો સરકારને ઘણી અરજી કરી પણ દાદ ન મળી. જો હવે આ રીતે જે જકાત ભંગનો કાયદો, બંદરી જકાત છે એ શરૂ થઈ અને એ કાયદાનો ભંગ થયો જે લોર્ડ કર્ઝન દ્વારા, એ વાતની પ્રભાશંકરજી છે એ એ સરકારને અને પછીની જે મિન્ટો સરકાર છે એ બંનેને અરજી કરે છે, પણ એની અરજીથી કંઈ વળતું નથી. ત્યારબાદ જે ભાવનગર રાજ્યએ ઇન્ડિયા કાઉન્સિલ સુધી પણ અરજી કરી અને તે કામ ઇંગ્લેન્ડમાં શ્રી ભાવનગરી નામના પારસી સદગૃહસ્થને સોંપ્યું. 1910 સુધી એ કામ પાર ન પડ્યું. જો 1902થી 1910 સુધી પ્રભાશંકરજી છે એ પોતે અરજી કરાવે છે અને આ રીતે કામ સોંપ્યું છે, છતાં પણ એ પાર નથી પડતું. છેવટે શ્રી પ્રભાશંકર પોતે ઇંગ્લેન્ડ જાય છે ને તે વખતના Secretary of State for India Lord મોર્લીને મળી અને બધી વાત રૂબરૂ સમજાવી. ન્યાયપ્રેમી જે લોર્ડ મોર્લીએ આખો કેસ તપાસી જઈ અને લોર્ડ કર્ઝનના પગલાંને અન્યાયી કહી અને તેને રદ કરતો ઠરાવ કર્યો.
ભાવનગર રાજ્યની તરફેણમાં ચુકાદો આવ્યા પછી લોર્ડ મોર્લી શ્રી પ્રભાશંકરને હર્ષથી મળ્યા અને કહ્યું કે "Congratulation Mister Prabhashankar, you have won the case." એટલે કે પ્રભાશંકરને એ અભિનંદન આપે છે અને કહે છે કે તમે આ કેસ જીતી ગયા છો. ઉત્તરમાં શ્રી પ્રભાશંકરે કહ્યું, "No thanks, it is not Mister Prabhashankar who has won the case, it has the sense of justice on the part of the government that has won the case." એટલે કે નહીં, આ પોતે આભારનો સ્વીકાર કરે છે. એમને જે કોંગ્રેચ્યુલેશન કહ્યું, જે અભિનંદન પાઠવ્યા એનો એ સ્વીકાર કરે છે, પણ એ એમને જવાબમાં એવું કહે છે કે આ પ્રભાશંકરનો વિજય નથી, પણ જે બ્રિટિશ રાજ્ય છે, જે બ્રિટિશ સરકાર છે, એમનામાં રહેલી જે ન્યાયપ્રિયતા છે અને એ ભાવનાનો આજે વિજય થયો છે. અને ચુકાદાના તારથી એ ભાવનગર ખબર આપતા શ્રી પ્રભાશંકરે લખેલું કે આ સફળતાનો યશ શ્રી ભાવનગરીને આભારી છે. ભાવનગરની તરફેણમાં ફેંસલો આવતા મહારાજ પાસે હરખ કરવા ગામલોકો આવેલા. તેમાં માજી દીવાન શ્રી વિઠ્ઠલદાસભાઈ પણ હતા. તેમણે શ્રી પ્રભાશંકરનો તાર વાંચી અને મહારાજાને કહેલું કે પટણીના પ્રયત્નથી જ ભાવનગરની જીત થઈ છે, છતાં પટણી ભાવનગરીને જ યશ દે છે એ એની મોટાઈ છે, એ પટણી જ થી જ થઈ શકે. જો આપણે જોયું હતું કે પ્રભાશંકરની અંદર કેવા કેવા ગુણો રહેલા છે. એ પરહિત પરાયણ છે, એટલે કે અન્યના હિતને એ જોનાર છે. પોતાનો જશ છે એ પણ એણે અન્યને આપ્યો. આપણે સૌએ જોયું જ કે કઈ રીતે આ ચુકાદાનો અંત ન આવતા જે પ્રભાશંકર પટણી છે એ પોતે જ ઇંગ્લેન્ડ ગયા છે અને આખી એ વાત અને આ જે ચુકાદો લાવે છે અને છતાં એ જે ભાવનગરી છે, જે પારસી, એને પોતે આ વાતનો યશ આપે છે. પછી આગળ કહે છે કે મહારાજા ભાવસિંહજીને ત્યાં સંતાન ન હતું, તેથી શ્રી પ્રભાશંકરે વ્રત કરેલા. એ પછી ઈસવીસન 1912ના જુલાઈની ત્રીજી તારીખે સૂર્યોદય સમયે પાટવી કુંવર કૃષ્ણકુમારસિંહજીનો જન્મ થયો ને તત્કાલ શ્રી પ્રભાશંકરને વધામણી આપવા મહારાજ ભાવસિંહજી પોતે અનંતવાડી ગયા. તે સમયે હજી શ્રી પ્રભાશંકર જાગ્યા ન હતા. મહારાજા પોતાની મોજડી ઉતારી હળવે પગલે પથારીએ જઈ અને શ્રી પ્રભાશંકરની સન્મુખે જાગવાની રાહ જોતા ઊભા રહ્યા ને જાગ્યા ત્યારે વધામણી આપી પોતાને ત્યાં પાટવી પુત્રનો જન્મ થયો છે એ આનંદ તો હતો જ, પણ સાથે પ્રભાશંકરના વ્રત ફળ્યા તેનો સંતોષ હતો. તેથી વધામણી આપતા મહારાજ સાહેબે હર્ષથી ગદગદિત થઈ ગયેલા.
એ મહારાજ સાહેબ ઈસવીસને 1900માં દેવ થયા ત્યારે શ્રી પ્રભાશંકર એ ઇન્ડિયા કાઉન્સિલના સભ્ય હોય અને ઇંગ્લેન્ડમાં હતા. તેમને હિન્દના કોઈ પ્રાંતના ગવર્નર પદે નીમવામાં સરકાર વિચારતી હતી. એટલે કોઈ એક રાજ્યની વાત નથી, પણ હિન્દુસ્તાનની અંદર કોઈ એક પ્રાંતના ગવર્નર એમને નીમવાના હતા. એ વખતે ભાવનગરના જે પ્રજાજને તથા રાજકુટુંબે બાળ મહારાજાની સંભાળ રાખવા અને રાજ્યનો વહીવટ કરવા સર પ્રભાશંકરને નીમવા માટે સરકારમાં તાર તથા પત્રથી અરજી કરેલી. સત્તા તથા વૈભવભર્યું ઉજળું ભાવિ છોડી અને પ્રભાશંકર એ પદ નહીં સ્વીકારે તેમ સરકાર માનતી હતી. બે વચ્ચે પસંદગી કરવાનું શ્રી પ્રભાશંકરને કહેવામાં આવ્યું ત્યારે તરત તેમણે ભાવનગર રાજ્યનું વાલીપણું સ્વીકાર્યું અને કારણ પૂછતા સરકારને જણાવ્યું કે ભાવસિંહજી મહારાજની ઈચ્છા હતી કે તેમના પાટવી કુમાર મારા હાથ તળે ઉછરે. હાલ રાજ્ય જ્યારે એ નામદારની હયાતી નથી ત્યારે મારી પહેલી ફરજ એ છે કે મારે આ જ સ્વીકારવું જોઈએ. જો એમના જવાબમાં એમના આ રીતે સરકારમાં એને આટલું ઊંચું પદ મળતું હતું એ છોડી અને એ ભાવનગરનું વાલીપણું સ્વીકારે છે ત્યારે એ પોતે સાચા વફાદાર એવા કર્મચારી તરીકે પોતાને સાબિત કરે છે અને એમનામાં એ ગુણ છે એ વાતનો ખ્યાલ આપણને એના આ કાર્યથી આવે છે કે પોતે સરકારમાં ન રહેતા ભાવનગર રાજ્યનું જે વાલીપણું સ્વીકાર્યું છે ત્યારે એ પોતાના મહારાજાને કેટલા વફાદાર રહ્યા છે એ આપણને સમજાય છે. એ પછી તેઓ ભાવનગર રાજ્યના એડમિનિસ્ટ્રેશનના પદે આવ્યા અને હિન્દભરના જે દેશી રાજ્યોના એકમાત્ર ઉત્તમ સલાહકાર બન્યા. ઈસવીસન 1930-31માં કાશ્મીરના મહારાણાએ રાજ્યના પ્રશ્ન અંગે સર પ્રભાશંકરને આમંત્રી અને સલાહ લીધી, જેનું પરિણામ ઘણી સરળતાથી સારું આવ્યું. આથી મહારાણાએ કહ્યું કે ભાવનગર ખાબોચિયા જેવું છે, આપને માટે ઘણું નાનું છે. આપ કાશ્મીરને પોતાનું કરો તો હું માસિક 5000થી ઓછા નહીં આપું અને આપની યોગ્ય કદર કરીશ. મિત્રો, એ વખતના 5000 રૂપિયા એટલે અત્યારના આપણા જે લાખ રૂપિયા છે એના કરતાં પણ વધારે એમ કહીએ તો ચાલે. તો જ્યારે એને આ રીતની ઓફર કાશ્મીરના રાજા આપે છે ત્યારે એ પોતે જવાબ આપે છે જે પ્રભાશંકર, એ ખૂબ સમજવા અને સાંભળવા જેવો છે. જો શ્રી પ્રભાશંકર કહે છે કે મારા પર આપ વિશ્વાસ ન રાખો તો આવું. મહારાણાએ પૂછ્યું કે એવી શરત કેમ મૂકો છો? ત્યારે શ્રી પ્રભાશંકરે કહ્યું કે ભાવનગરના મહારાજા ભાવસિંહજીએ મને આગળ આણ્યો. એ દેવ થયા ત્યારે તેના સંતાનો મને સોંપતા ગયા છે. જો હું સત્તા કે ધનને લોભે એ બધું ભૂલી ફગાવી અને કાશ્મીર આવું તો પછી હું આપને કે કાશ્મીર રાજ્યને વફાદાર રહું એવો વિશ્વાસ આપે મારા પર રાખવો ન જોઈએ. અહીંયા એક રાજાએ પોતાના ઉપર વિશ્વાસ મૂક્યો છે એ તોડીને જો સત્તા અને ધન માટે થઈ અને પ્રભાશંકર એવું કહે છે કે જો હું તમારી પાસે આવું તો તમારી પાસેથી બીજે નહીં જઈ શકું એ નક્કી નથી એમ. પોતે સત્તા અને ધનથી પોતાની ફરજ છે એ છોડી અને અન્ય જગ્યાએ ન જઈ શકે અને એવું કરે તો એના ઉપર વિશ્વાસ ન મૂકવો જોઈએ એવું એ આ મહારાણાને કહે છે. શ્રી પ્રભાશંકરમાં નિસ્પૃહતા તથા નિરાભિમાનપણું સાથે નિરઅભિમાનપણું અને જે સત્યનિષ્ઠા તથા પરહિત સાધકતા, એટલે કે અન્યનું હિત છે એ પહેલાં જોતા હતા. તેને અંગે તેમના પરિચયમાં જે કોઈ આવતા તે પછી રંક હોય કે રાજા, નોકર હોય કે બ્રિટનના મહાન અમલદાર, બાળક હોય કે મોટી ઉંમરના, પણ તે દરેકને લાગતું કે પટણીજી પોતાના જ છે. તેમનું વિશાળ હૃદય અને વાત સમજાવવાની જે સ્વાભાવિક કુશળતાને લીધે અંગ્રેજ અમલદારોએ તેમના ઉપરી અધિકારીને સલાહ આપતા. એ શું કહેતા એ જોજો કે "If you have to differ from or fight with Sir Prabhashankar, do it on paper. Never discuss the point with him personally. Otherwise he shall turn you to his opinion." એટલે કે જે અંગ્રેજી અધિકારી છે એ પોતાના અમલદારને એવું સમજાવતા કે જો તમારે પ્રભાશંકર સાથે મતભેદ હોય અને એ વાતને તમારે દર્શાવવી હોય તો તમે એમની સાથેની લડત છે એ કાગળ ઉપર કરજો, એવું એ સમજાવે છે અંગ્રેજો. તેમ તમે તેને રૂબરૂ મળીને વાત નહીં કરતા, નહીં તો તમને પોતાના મતના કરી નાખશે. એટલે કે તમે જો વાતચીત દ્વારા તમારી વાત એને રજૂ કરશો ને તો એ એમના મતમાં તમને પણ ભેળવી દેશે. એટલે પોતાની વાત છે એ ખૂબ સરળતાથી એ સામેવાળાને સમજાવતા હતા. પૂજ્ય ગાંધીજી તથા પ્રભાશંકર એ રાજકોટ હાઈસ્કૂલમાં સાથે ભણતા ત્યારથી એમની પીછાણ એટલે ઓળખાણ હતી એમ. પીછાણ એટલે ઓળખાણ. ગાંધીજી આફ્રિકા હતા ત્યારે તેમના કાર્યથી શ્રી પ્રભાશંકર વાકેફગાર રહેતા. વાકેફગાર એટલે માહિતગાર રહેતા એમ. એ ગાંધીજીના કાર્ય છે એની જાણકારી એ રાખતા. તેમના હિન્દ આવ્યા પછી બંને ગાઢ મિત્રો બની ગયેલા, એકદમ ઘનિષ્ઠ મિત્ર. શ્રી પ્રભાશંકર ગાંધીજી પ્રત્યે માનથી જોતા છતાં પોતાને સત્ય લાગતી વાત તેમને કહી દેતા. ઈસવીસન 1923માં સત્યાગ્રહની જે લડતને નામે હિંસક તોફાનો થયા ત્યારે ગાંધીજીને રૂબરૂ મળીને તેમણે વાત સમજાવતા કહેલું કે આવા તોફાનથી આપના અહિંસક સત્યાગ્રહના મૂળમાં ઘા થાય છે, આપની પ્રતિષ્ઠા ઘટે છે, માન ઘટે છે ને જગતની આંખે આપનું કાર્ય એ દંભરૂપે દેખાય તેવું બને છે. એવે વખતે સત્યાગ્રહ પાછો ન ખેંચી લેવો તે હિમાલય જેવડી ભૂલ છે. ગાંધીજીને આ વાત ખરી લાગી. સત્યાગ્રહ પાછો ખેંચી લેવાયો ને ગાંધીજીએ નવજીવનમાં હિમાલય જેવડી ભૂલ નામે લેખ લખ્યો. જો પ્રભાશંકર પટણી અને ગાંધીજી એ બંને ખૂબ ગાઢ મિત્રો હતા અને એ ગાંધીજીને માનથી જોતા, પણ જ્યારે ગાંધીજીને પણ કંઈક કહેવા જેવું લાગતું ત્યારે એ એમનેય સલાહ આપતા. જો પ્રભાશંકર પટણી છે એ ખૂબ ઉત્તમ સલાહકાર છે એ વાત આપણને લેખકે એમના અગાઉના કાર્યો દ્વારા જણાવી છે અને અત્યારે પણ ગાંધીજીને ખૂબ સુંદર એણે સલાહ આપી છે. ગાંધીજી એ અહિંસાને માનતા હતા, પણ એમના સત્યાગ્રહને લીધે જે રીતે હિંસા થતી હતી તો એ ગાંધીજી હિમાલય જેવડી ભૂલ કરે છે એવું એને સમજાવે છે અને ગાંધીજીને એ વાત સમજાઈ જાય છે, માટે પોતે એક લેખ લખે છે ને એનું નામ એ હિમાલય જેવડી ભૂલ એવું લખે છે. ઈસવીસન 1924 પછી ભાવનગર ખાતે કાઠિયાવાડ રાજકીય પરિષદ બોલાવવા હિલચાલ થઈ ત્યારે શ્રી પ્રભાશંકરે ના પાડી ને ગાંધીજીને અમદાવાદમાં આશ્રમમાં કહેલું કે ભાવનગરમાં હાલ બાળ મહારાજા છે. મહારાજાને બીજા રાજ્યો સાથે રાજકીય તેમજ કૌટુંબિક સંબંધ છે. એ ભાવનગરને આંગણે પરિષદ મળે ને પરિષદમાં બીજા રાજ્યો વિરુદ્ધ ઠરાવ થાય તો તે રાજ્યોનો ભાવનગર સાથે સંબંધ બગડે, તે માટે હું ના પાડું છું. પણ જો બીજા રાજ્યોની વિરુદ્ધમાં ઠરાવ ન કરવાના હોય ને આપ પોતે પ્રમુખ થવાના હો તો ખુશીથી ભાવનગરમાં પરિષદ ભરો, હું બધી સગવડ અપાવીશ અને એ પરિષદમાં ભાવનગરની વિરુદ્ધ જેને જે કહેવું હોય તે કહેવાની છૂટ. ગાંધીજી પાસે તે વખતે બીજા માણસો પણ હતા. ગાંધીજીએ શ્રી પ્રભાશંકરને હસીને પૂછ્યું કે ધારો કે મારા પ્રમુખ પદે ત્યાં પરિષદ ભરાય ને તેમાં બીજા કોઈ રાજ્ય વિરુદ્ધ ઠરાવ થાય તો તમે શું કરો? શ્રી પ્રભાશંકરે સામે હસીને કહ્યું કે તો ભાવનગરની જેલ દૂધથી ધોવડાવીને આપને તેમાં પધરાવું ને હું આપની સામે બેસું. જો પોતાના રાજા અને પોતાના રાજ્ય માટે જે સારું છે અને એનું હિત વિચારવું એ શ્રી પ્રભાશંકરના આ કાર્ય દ્વારા ખ્યાલ આવે છે. ગાંધીજીએ પ્રમુખ પદ સ્વીકાર્યું. પરિષદ ભાવનગર ખાતે ભરાઈ, કોઈ અનુચિત ઠરાવ પસાર ન થયો. ઈસવીસન 1926માં ગાંધીજી શ્રી પ્રભાશંકરના અંગત મહેમાન તરીકે ત્રાપજમાં રહેલા. તારીખ 12/3/1930ના રોજ આશ્રમેથી ગાંધીજી દાંડીકૂચ માટે નીકળ્યા ત્યારે તેમની સાથે સર પ્રભાશંકર પણ હતા. દાંડીકૂચ એટલે કે દાંડી નામના ગામ સુધી ઈસવીસન 1930માં જે મીઠાના કાયદા ભંગ માટે ગાંધીજીએ અમદાવાદના સત્યાગ્રહ આશ્રમથી પોતાના જે સાથીદારો છે એની સાથે કૂચ કરેલી, એ કૂચને દાંડી કૂચ એવું નામ આપવામાં આવેલું.
હવે બીજી ગોળમેજી પરિષદ વખતે કોંગ્રેસ આગેવાનો તથા સરકારના સત્તાધીશોના આશ્ચર્ય વચ્ચે ગાંધીજીને સમજાવીને શ્રી પ્રભાશંકર તેમને ઇંગ્લેન્ડ લઈ ગયેલા. શ્રી પ્રભાશંકરે એ વખતે ગાંધીજીને કહેલું, હું જાણું છું કે અંગ્રેજ સત્તાધીશો હાલ સ્વાર્થથી અંધ છે, તેથી પરિષદ સફળ નથી જવાની, પણ આપનું ત્યાં જવું નિષ્ફળ નહીં થાય, કારણ કે ત્યાં જવાથી ત્યાંની જે પ્રજા છે એ આપ વિશે કે હિન્દ વિશે ખરેખર વાકેફ થશે અને આપણી માગણી એ ન્યાયપુરસ્સરની છે એમ સમજાવશે અને તે હિન્દ માટે અનુકૂળ વાતાવરણ ઘડશે. હવે જે આઝાદી માટે કઈ વાત જરૂરી છે એ માટે શ્રી પ્રભાશંકર પટણી છે એ ગાંધીજીને એ બીજી ગોળમેજી પરિષદ વખતે પોતાની સાથે ઇંગ્લેન્ડ લઈ જાય છે. ગોળમેજી પરિષદમાં શ્રી પ્રભાશંકરને પણ આમંત્રણ હતું. ત્યાંના એક સત્તાધિકારી છે એ શ્રી પ્રભાશંકરને કહેલું કે તમે સામાન્ય વ્યક્તિ નથી, સરકારને તમારામાં વિશ્વાસ છે ને ઈચ્છે છે કે કોઈથી દબાયા વગર તમે સ્વતંત્ર અભિપ્રાય આપશો. જો જવાબમાં પ્રભાશંકર શું કહે છે એ ખૂબ સમજવા જેવું છે. ઉત્તરમાં શ્રી પ્રભાશંકરે આ પ્રકારે કહેલું કે આપ જાણો છો કે કેવળ હિન્દના લાભ માટે નહીં પણ ભારોભાર બ્રિટનના અને માનવજાતના હિત માટે શ્રી ગાંધીજી વાત કરે છે, એટલે આપે ગાંધીજીને પૂરા સાંભળવા એવી મારી વિનંતી છે. અમે અમારી અંગત વાત બોલીએ છીએ જ્યારે ગાંધીજી સમગ્ર હિન્દની વાત બોલે છે. આપ બીજાઓને મોટા બનાવીને પૂછો છો જેથી સામા માણસને એમ થાય કે હું કંઈક છું, ને તેથી ગાંધીજીથી જુદા પડીને નવી કે આડી વાત બોલે અને તેથી સમાધાન ન થાય. ત્યારે સરકાર કહે કે તમે અંદર અંદર એકમત નથી, ત્યાં અમે શું કરીએ? તો એવી પરિસ્થિતિમાં આપ મને ન મૂકો. હું બ્રિટન તથા હિન્દ બંનેનું હિત ચાહું છું, એટલે ગાંધીજી જે કહે તેમાં મારી સંમતિ સમજશો. અને બ્રિટને ગાંધીજીને સાંભળવા તેના કથનને માન્યતા આપવી, તેમાં બ્રિટનનું હિત થશે તેમજ તેનો મોભો વધશે એવી મારી માન્યતા છે. પ્રભાશંકર પટણીએ ખૂબ ઉત્તમ એવો ઉત્તર આપ્યો છે. જો એવું સમજાવે છે આ વ્યક્તિને કે તમે આવી રીતે મને મોટો ગણીને પૂછો છો એટલે હું ગાંધીજીની વિરુદ્ધમાં નથી બોલવાનો એમ. અને એવું એ પોતે સીધે સીધું નથી કહેતા, પણ એને સમજાવે છે કે ગાંધીજી જે કહે છે એ સરકારના અને હિન્દના હિત માટે જ કહે છે એમ. તો હું કંઈ બોલીશ તો ગાંધીજી વિરુદ્ધ પણ નહીં બોલું અને સરકાર વિરુદ્ધ પણ નહીં બોલું, જે સત્ય છે એ જ કહીશ. શ્રી પ્રભાશંકર સમજતા હતા કે ગોળમેજી નિષ્ફળ જવાની છે, પણ ભારતને થોડા વર્ષોમાં સ્વતંત્રતા મળવાની જ છે. આથી ગોળમેજી પરિષદ વખતે શ્રી પ્રભાશંકરે એક બીજું કાર્ય કર્યું. ગાંધીજી કદી ફોટો પડાવવા ઊભા રહેતા નહીં, પણ શ્રી પ્રભાશંકરે ગાંધીજીને એક વિનંતી કરી અને ગાંધીજીએ તે માની. તે એ કે ઇંગ્લેન્ડના જે નામી ચિત્રકાર સર ઓસવાલ્ડ બિરલી પાસે એમણે ગાંધીજીને નિત્ય એક કલાક જઈને સ્થિર ઊભા રહે અને તે ચિત્રકાર તેમનું તૈલચિત્ર તૈયાર કરી આપે એવી વાત કરેલી. ગાંધીજીએ લગાટ 8 દિવસ સુધી એ રીતે પોઝ આપ્યો અને તે તૈલચિત્ર પોતાના ખર્ચે તૈયાર કરાવી શ્રી પ્રભાશંકર હિન્દ લાવેલા. લગાટ એટલે એક ધારા 8 દિવસ ગાંધીજી એ ચિત્ર તૈયાર કરવા માટે એ ચિત્રકાર પાસે જાય છે અને એ ચિત્ર શ્રી પ્રભાશંકર પોતાના ખર્ચે તૈયાર કરાવી અને એ હિન્દ લાવે છે, એટલે કે હિન્દુસ્તાન લાવે છે. પણ એ પેટી ખોલાવી ન હતી. પોતાનો અંતકાળ નજીક જોઈ તેમણે એ પેટી પોતાના જ્યેષ્ઠ પુત્ર શ્રી અનંતરાયને સોંપી અને કહ્યું, આમાં પૂજ્ય ગાંધીજીનું લાઈફ સાઇઝનું તૈલચિત્ર છે. તે ભારતને સ્વતંત્રતા પ્રાપ્ત થાય ત્યારે તેની વડી ધારાસભાને ભેટ આપવાનું છે. જો ગોળમેજી પરિષદ એટલે કે મેજ ગોળાકાર ગોઠવાયેલા હોય અને એના ઉપર સૌ પક્ષો સાથે બેસી અને વિચારણા કરે એવી એક સભા. આ સભા શું કામ થઈ હતી? તો કે બ્રિટનમાં આ સભા યોજાઈ હતી અને આપણે સૌ જાણીએ છીએ કે અંગ્રેજ સરકાર અને ગાંધીજી એ બંને વચ્ચે અંગ્રેજ સરકારના થોડાક અન્યાયને લીધે અંગ્રેજો આપણા ઉપર રાજ કરતા હતા અને આપણને આઝાદી છે એ ગાંધીજીએ અપાવી છે. તો એ પોતાના આ કાર્ય માટે ત્યાં આગળ બ્રિટનમાં ગયેલા. તૈલચિત્ર એટલે તેલ મિશ્રિત રંગોથી બનાવેલી તસવીર કે છબી જેને આપણે કહીએ. તો આ રીતે શ્રી પ્રભાશંકર પટણી છે એ ગાંધીજીનું આ રીતનું ચિત્ર તૈયાર કરાવે છે. અને એ રીતે ઈસવીસન 1947માં ભારતને સ્વતંત્રતા સાંપડી એટલે કે મળી ત્યારે શ્રી અનંતરાયે તે તૈલચિત્ર વડી ધારાસભામાં તારીખ 28/8/1947ના રોજ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના હાથે ખુલ્લું મુકાવેલું. આવી દીર્ઘદ્રષ્ટિવાળા લોકહિત સાધક શ્રી પ્રભાશંકરના નિસ્પૃહ અને નિરભિમાન માનસનો સ્પષ્ટ ખ્યાલ એ તેમના નીચેના શબ્દોથી આવશે. જો તેમનું જીવનચરિત્ર ન લખવાની વાત કરતાં એમણે કહેલું કે ખરી હકીકત તો એ છે કે મહારાજા ભાવસિંહજીને હું જડી ગયો અને તેમના વિશ્વાસને લઈને મારામાં જે શક્તિઓ હતી તે બહાર આવી. હું માનું છું કે મારા જેવા ઘણાય છે, માત્ર એને મહારાજા ભાવસિંહજી મળ્યા નથી. જો આ પ્રભાશંકરનું આ વાક્ય પણ એમાં એમની મોટાઈ આપણને દેખાય છે. એ એવું કહે છે કે જો મને મહારાજા ભાવસિંહજી ન મળ્યા હોત તો મારી અંદર જે કંઈ આ શક્તિઓ છે, મારી જે કંઈ આવડત છે એ બહાર ન આવત. પણ મારા જેવા આ દુનિયામાં ઘણાય છે, પણ એને મહારાજા ભાવસિંહજી જેવું કોઈ મળ્યું નથી. જો એને પણ મહારાજા ભાવસિંહજી જેવું કોઈ મળી જાય તો મારા જેવા ઘણાય લોકો છે એ આગળ આવે. આમ અંતે આ વાક્ય કહેતા આપણું આ ગદ્ય છે અહીંયા પૂર્ણ થાય છે. આ જે પ્રભાશંકર પટણીનું જે વ્યક્તિત્વ દર્શન છે, લેખકે લખ્યું છે, એમાંથી આ લેવામાં આવ્યું છે. મિત્રો, શબ્દ સમજૂતી સ્વાધ્યાય એ તમારે તમારી સ્વાધ્યાયની બુકમાં લખવાનું છે હોમવર્કમાં. અને નવા એકમ સાથે આપણે ફરી મળીશું. આવજો.